આપણે એક નવી ક્રાંતિનો પાયો ખોઈ દો છે મને એટલો વિશ્વાસ છે કે આપણી મગફળીની એટલી હદે જાગૃતતા આપણે ફેલાવી છે કે આપણા ખેડૂતોને આખા સૌરાષ્ટ્રમાં વધારે વધારે ભાવ મળે કે કાલ મિસ્ટર બોબ આવ્યા તો એને મને એવું કીધું કે આપકી એપીએમસી પુરા વિશ્વ કી ખોયા ઉવા ખજાના હૈ કોલેસ્ટ્રોલ વધે એટલે મગફળીનું તેલ ખાવાનું બંધ કરી દયો એટલે કોલેટી તેલ ચાઇનામાં એક્સપોર્ટ થાય છે અને ત્યાંથી જીનેટિકલ ઓઇલ બધાય અહીંયા આવે છે આપણી મગફળી આપણે બહાર મોકલી દઈ અને આપણને ખબર જ નથી સૌરાષ્ટ્રની મગફળીનું પીનટ બટર ઈ વિશ્વનું સૌથી સારામાં સારું પીનટ બટર ગણાય છ મહિના વખતે વરસાદ ચાલુ રહ્યો હું માનું છું કોઈ નેવું વર્ષના બાપા તમે પૂછો તો એમ નો કે દેવ દિવાળી પછી આઠ દિવસ અમારે વરસાદ ચાલુ રહ્યો ખેડૂત ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો મૂકીને અહીં આવે છે એ અહીંયા ઊંચા ભાવ મળે હસતા હસતા જાય માવઠાના માર્ગ ની વચ્ચે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો માટે રાહતના સમાચાર છે જી હા આપડે સૌરાષ્ટ્ર અને ગુજરાતનું સૌથી અગ્રીમ ગણાતું એવું ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે ત્યાં મબલક પાકુ ની જણસી થતી હોય છે અને ખેડૂતો દૂર સુદૂર થી ત્યાં આવતા હોય છે અને ગુજરાત અને ભારતભરમાં જે આ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ની ચર્ચા થતી હોય છે ત્યારે આજે ફરી ચર્ચાઓ થઈ રહી છે અને તે ચર્ચાનું કારણ છે ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે શું ફાયદો થશે અમેરિકાના નેશનલ પીનટ બોર્ડના જે ચેરમેન છે સીઈઓ છે તે ત્યાં આવ્યા હતા અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને અમેરિકાના નેશનલ પીનટ બોર્ડ વચ્ચે એમઓયુ થયા છે તો આ એમઓયુ શું છે તેનાથી ખેડૂતોને શું ફાયદો થશે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતોને આમાંથી શું લાભ મળશે તેને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન કરીએ વાત ગુજરાતી ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ ગુજરાત ભરમાંથી ખેડૂતો આવતા હોય છે જર્સી લઈને આવતા હોય છે ત્યારે હવે અમેરિકાના જે કહી શકાય કે નેશનલ પિન બોર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ વચ્ચે જે એમઓયુ થયા છે તેને શું એમઓયુ છે અને તેનાથી ખેડૂતોને શું લાભ થશે અમેરિકાના નહીં પણ વિશ્વના સૌથી મોટા સાયન્ટિસ્ટ બોબ પાર્કેરજી અહીંયા આવ્યા હતા આમ તો અમારા તુષાર લગભગ ત્રણ એક વર્ષથી એની અરે ડિસ્કશન આવતી હતી અને એમાં એમને સમય આપ્યો કે પોતે અમેરિકામાં પાંત્રીસ ટકા કરતા પણ વધુ ઉત્પાદનમાં એમનો મોટો હિસ્સો રહ્યો છે એ પોતે અમેરિકન નેશનલ પીનટ બોર્ડના ચેરમેન સીઓ છે કે અમેરિકાની અંદર પર હેડ ચાર કિલો મગફળીનું ઉપયોગ થાય એના માટે એને વિશ્વનું સૌથી મોટું કોઈ મગફળી પર સંશોધન કર્યું હોય તો એમને કર્યું છે ઘણો સમય છે ચર્ચાના અંતે અહીંયા આવ્યા એની બધી ડિસ્કશન થઈ ખાસ કરી અને આપણા ખેડૂતોને કેમ વધારે ફાયદો થાય આપણે પણ એમની ટેકનોલોજી એમના બિયારણો અહીંયા યુઝ કરી શકે કેટલી મગફળીની જાત એવી છે કે આપણે અહીંયા કેવી સિસ્ટમ હોય છે મગફળી ઓપ્શનમાં બધી વેચાઈ જાય બધાનું તેલ ભેગું થઈને નીકળી જાય આપણે કેટલી એવી મગફળીની જાત છે દાખલા તરીકે કિરનાર ચાર કે જેમનું હોય એ આપણું સૌથી કિંમતી ઓઈલ કહેવાય ઓલી ઓઈલ ઓલી ઓઇલ બે હજાર રૂપિયાનું લિટર મળતું હોય છે એમની સમકક્ષ એમની કેપેસિટી છે બીજું આપણે જે ગેરમાન્યતા કેવી છે કે કોલેસ્ટ્રોલ વધે એટલે મગફળીનું તેલ ખાવાનું બંધ કરી દો એટલે ક્વોલિટી તેલ ચાઇનામાં એક્સપોર્ટ થાય છે અને ત્યાંથી જીનેટિકલ ઓઇલ બધાય અહીંયા આવે છે જેનો આપણે યુઝ કરી છે પણ ખરેખર એ લોકોએ સંશોધન કર્યું છે કે વિશ્વની અંદર કોઈ એવું સૂકો મેવો નથી કે જેની પ્રોટીન વિટામિન કે કેપેસિટી આપણા મગફળી જેટલી હોય દાખલા તરીકે આપણે મગફળીનો ઉપયોગ આપણી પોતાની છે કરતા નથી અને સૌથી મોટી આઠસો રૂપિયાની કિલો બદામ એક્સપોર્ટ કરી છે ઇમ્પોર્ટ કરી છે અને આપણે પણ કઈ પણ તકલીફ હોય તો બદામનો ઉપયોગ કરી છે એની જગ્યાએ બાળકો જે કુપોષિત બાળકો હોય એને વિશ્વના દેશો એટલે આ ભાઈ હજી સંશોધન કર્યું છે વિશ્વના દેશોને એને અમેરિકાના કોઈ પણ બાળક એવું હોય તો એને ફરજિયાત મગફળીનો ઉપયોગ કરાવે છે આપણા વડીલો હોય કે જેને ઉમર ખાતા જેની અંદર નબળાઈ આવતી હોય એને પણ વધારે વધારે મગફળીનો ઉપયોગ કરવાથી એ સશક્તિય છે તો આવી રીતે આપણી મગફળી આપણે બહાર મોકલી દાય અને આપણને ખબર જ નથી અને આપણે કિંમતી બધાય ડ્રાયફ્રૂટ ખાતા હોય છે તો આપણો માલ આપણે બનાવેલી મગફળીની શું તાકાત છે

સૌરાષ્ટ્ર ની મગફળીનું પીનટ બટર ઈ વિશ્વનું સૌથી બટર તૈયાર થાય આપણા ખેડૂતોની ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીઝ આવે અને વિશ્વના દેશોમાં એની સપ્લાય થાય જેથી મૂળ સ્વાદ આપણે આ બધું કરવાના મૂળમાં કે આપણા ખેડૂતોનો માલ વધારે વધારે વેચાય આપણે ખેડૂતોને ભગવાન કહીશું છે તો અમે અહીંયા આજ સવારે કેરેલા ની બહુ મોટી પાર્ટી આવી હતી આ બધું કરવાના મૂળમાં એટલું કે આપણા ખેડૂત નો માલ બહાર જાય તો એમને પોષણક્ષમ ભાવ મળે આપણે ધારી દાખલા તરીકે આપણા ટોક્સિન નો પ્રશ્ન હોય છે એની એની બધી અમારે ચર્ચાઓ થઈ છે એટલી બધી કિંમતી ગણાય કે જે વિશ્વની સારી સારી કંપનીઓની ખેડૂતોમાં જાગૃતતા આવે એ કેમ કરી શકાય આવા કેટલા બધી મુદ્દે આપણે એમની વડે ચર્ચા થઈ છે અને આ બધું જ કરવાના મૂળમાં જો એક વસ્તુ એવી છે કે એનાથી કાલ ખેડૂતનો માલ વી જાય એવો વિષય નથી પણ એક સમય એવો હતો કે સૌરાષ્ટ્ર અંદર જુવાર ને બાજરો જ વ્યા કોટન લઈ આવગફળી લઈ આવ્યા સોયાબીન આવ્યું ધાણા આવ્યા આવી રીતે આપણી નવી નવી જળસિયા આવતી ગઈ છે સમયાંતરે એવો સમય આવ્યો કે અત્યારે જુવારનું વાવેતર ઘટી ગયું મોસ્ટ ઓફ મગફળીનું થઈ ગયું તો આવી રીતે કોઈ નવી પહેલ કરવાથી કાલ આપણે એક નવી ક્રાંતિનો પાયો ખોઈ દો છે એ પાયો મજબૂત કરી આવતા સમયે આપણા ખેડૂતોનો ભાવ સારો મળે એના માટે સો ટકા પ્રયત્ન પ્રયત્ન કરવા છે મને એટલો વિશ્વાસ છે કે આપણી મગફળીની એટલી હદે જાગૃતતા આપણે ફેલાવી છે કે આપણા ખેડૂતોને આખા સૌરાષ્ટ્રમાં વધારે વધારે ભાવ મળે એવો આપણા પ્રયત્ન છે જી જી અલ્પેશ ભાઈ આમાં રીતે કઈ રીતે ફાયદો થશે કારણ કે જો મગફળી છે તેનો નિકાસ થશે તો કઈ રીતે આમાં ખેડૂતો કારણ કે સમજી શકે તો ખેડૂતોને સીધી રીતે કઈ રીતે ફાયદો થશે હું તમને એક વાત કહું જી કે એપીએમસી માં ખેડૂતો શું કામ આવે કે પોતાની ઘરે માલ પડ્યો છે તો એમની ઘરે એક વેપારી જેને એમ કે અગિયારસો રૂપિયા નો માલ જોઈ તો એપીએમસી માં એની જગ્યાએ વીસ વેપારીઓ ઉભાવે

ખરેખર એનું તેલ એટલું ઉપયોગી છે હું આવતા સમયે એનો તેલ કેવી રીતે ઉપયોગી છે શું એનો ફાયદો છે હાર્ટ મજબૂત કરે છે નુકસાન નથી કરતું આવા તજજ્ઞો પાસે અભ્યાસ કરાવી અને આપણા માલની ભાવનો ડિમાન્ડ નીકળે એટલે આપણા ખેડૂતોને પોષણ સંભાવ મળે હમ જી જી તો અલ્પેશભાઈ આમાં ખેડૂતોને ભાવ પોષણ મળશે તો ગુજરાતના ખેડૂતો છે તે હવે વધારે આવી શકે તો તેના માટે હવે આગામી સમયમાં આના માટે વ્યવસ્થા શું છે આના માટે અત્યારે જે આપણા ખેડૂતોની મગફળી તૈયાર થતી હોય ઓક્સમાં જે વેચાય એની જગ્યાએ વોલ્યુએટેડ માલ બને અને એવી અનેક કંપનીઓ અહીંયા આવે આપણી મગફળીનું યોગ્ય જાતનું યોગ્ય તેલ નીકળીને એનું યોગ્ય માર્કેટિંગ થાય એવી મોટી મોટી મલ્ટીનેશનલ કંપની મગફળી ખરીદી કરવા આવે દાખલા તરીકે આવે ત્યારે સોળસો સોળસો રૂપિયા લગી ની મગફળી જાય છે તો મગફળીના ચારસો રૂપિયા શું કામ ભાવ વધારે આવે છે બારથી તો આવી રીતે આપણી મગફળીની ડિમાન્ડ જ્યારે વેપાર ઊંચો આવે જ્યારે વેપારીઓ આવે તો જ નીકળે તો એના માટે આપણે માર્કેટિંગ કરી અમારા સતત પ્રયત્નો વેપારી આવ્યા હતા એને એને બોલાવવાના હું કલાક અહીંયા તો મૂળમાં આપણો બેનિફિટ શું કે આખા દેશના અને વિશ્વના ખેડૂતો આપણો માલ ખેડૂતોનો માલ લેવા વિશ્વના વેપારીઓ અહીંયા આવે તો જ ખેડૂતોને વધારે ભાવ મળે અને ઈ વિશ્વના વેપારીઓ આવે અને એને આ બધી વ્યવસ્થા ગમે એના માટે અત્યારે જે અમારા બે ત્રણ સાઈડ વધારાના તૈયાર થઈ ગયા છે દાખલા તરીકે એને જોયું હોય ઇન્ફ્રાસ્ટ્રકચર જોયું હું તમને કહું અમે મોટા મોટા સેટ બનાવવાનું કામ ચાલુ કર્યું છે શું કામે કર્યું છે તો એની પાછળનું કારણ છે ખેડૂતે મહા મહેનતે પકવીને પોતાનો માલ એપીએમસી માં લઈને આવે અને એ માલ પલ જાય તણાઈ જાય તો બે કલાક પછી જે ખેડૂતને સીધા જ રૂપિયા હાથમાં આવવાના છે એની જગ્યાએનો માલ બગડી જાય અત્યારે ગ્લોબલ વોર્મિંગનું મોટા મોટા શેડ બનાવી છે ભારતનું મોટામાં મોટા શેડ ધરાવતું એપીએમસી આપણું બની જશે એ ઉપરાંત રોડ રસ્તા મોડેલિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ બધું એટલે માટે તૈયાર કરી છે કે વિશ્વના લોકો ફૂડના કેટલાય નિયમો હોતા હોય છે તો એ અહીં આપે તો એને જેવો નિયમ જોઈ છે એવી આપણું એપીએમસી હોય એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય એવી ફેસિલિટી હોય તો એ વિશ્વના વેપારીઓ અહીંયા આવશે તો જ આપણા ખેડૂતોને ભાવ વધારે મળશે તો એ લેવલ ઉપર અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરી છે કે એશિયા ખંડની અંદર મલ્ટી કોમોડિટીનું ઓક્શન થતું આપણું એપીએમસી છે તો આપણું એવી ઈચ્છા છે કે એશિયામાં નહીં પૂરા વિશ્વના લોકોને ધ્યાનમાં આવવું જોઈએ દાખલા તરીકે કાલ મિસ્ટર બોબ આવ્યા તો એને મને એવું કીધું કે આપની એપીએમસી ભારત કા નહીં આપકી એપીએમસી એને વાત કરી કે આપકી એપીએમસી પૂરા વિશ્વ કી ખોયા હુઆ ખજાના વાહ તો એ બધાને ખબર પડશે તો જ અહીંયા આવશે તો અમારા કર્મચારીઓ દ્વારા અમારી સૂચના અનુસાર વિશ્વની તમામ મલ્ટીનેશનલ કંપનીઓને અમે વેપાર માટે આવકારી છે તો કાલ વેપારી એવા હતા આજે આવ્યા અને એની પાસેથી કઈ શીખવાનું હોય તો આપણે શીખવાના પ્રયત્ન કરી છીએ એમને માન અહીંયા લેવાનો હોય તો આપણે વ્યવસ્થા કરી છે છેલ્લે તો ખેડૂતના પ્રતિનિધિ રૂપે મારી એક જ અપેક્ષા હોય કે અમારો ખેડૂત સૌરાષ્ટ્ર ખેડૂત ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો મૂકીને અહીંયા આવે છે એ અહીંયા એને ઊંચા ભાવ મળે અને હસતા હસતા જાય આવા જ અમારા પ્રયત્ન હોય છે અલ્પેશભાઈ કહે છે કે ખેડૂતોના ફાયદા માટેની વાત છે ને અત્યારે માવઠાના માર વચ્ચે રાહતના સમાચાર છે ખેડૂતો માટે તો ખેડૂતો છે ગુજરાત ભરના ખેડૂતો જો આ રીતે થશે તો આવશે પોષણક્ષમ ભાવ મળશે તો જે આવશે તો તેના માટે ક્યાંથી ખેડૂતો છે તે આની શરૂઆત ક્યાંથી થશે જે રીતે પાકર બોબ આવ્યા તો તો જે એમઓયુ થયા છે તો ક્યાંથી આની શરૂઆત થશે અત્યારે અમે એમની જોડે બધા ગોઠવણ કરતા જઈશું એમની જોડે આપણે તમામ વ્યવસ્થા થાય ટેકનોલોજી બધી લઈ

કે ભારતની કદાચ આ પહેલી ઘટના હશે અને આપણે વેપારીઓ ત્રણ દિવસે એક કંપનીના માલિક આવતા હોય છે પણ રીતે વિશ્વ માણસ આવે અને આપણું એને ખૂબ સારું લાગે આપણી આપડી ગોઠવણ કરે આપણી એવું કરે ઈ કદાચ એ પ્રથમ ઘટના હશે અને અમને ખૂબ આનંદ છે કે એ ઘટના અમારા અમે એના નિમિત્ત અમે ગોંડલ એપીએમસી ભાઈ એનો અમને ખૂબ આનંદ છે તો અલ્પેશભાઈ અમારી સાથે જોડવા બદલ આભાર તો આ હતા બન્યું છે કારણ કે આજે ચર્ચાઓ થઈ રહી છે અને માર્ક આવ્યા હતા તેમને જે રીતે એમોયુ કર્યા છે અને તેનો ફાયદો છે તેના મૂળમાં છે ખેડૂતોને મળવાનો ફાયદો છે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર